હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી રીંગણના ભરથાની રેસીપી. ખાવામાં ઘણું જ ટેસ્ટી આ ભરથું આપણે એક નવી જ રીતે બનાવીશું. અને આ રીંગણનું ભરથું તમે લંચ કે ડિનરમાં બનાવીને બાજરીનો રોટલો અથવા તો જુવારનો રોટલો અથવા તો ભાખરી રોટલી સાથે પણ ખાઈ શકો છો. બનાવવામાં એકદમ સરળ આ રીંગણનું ભરથું સરસ ટેસ્ટી અને ચટપટું બને છે અને શિયાળાની ઠંડીમાં આ રીંગણનું ભરથું ખાવાની તો મજા જ કંઈ ઓર છે. તો ચાલો ટેસ્ટી રીંગણનું ભરથું બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં ભરથું બનાવવા માટે બે મોટા રીંગણ લઈ લીધા છે, જેને સારી રીતે ધોઈને મેં સાફ કરી લીધા છે. અને રીંગણ આપણે બહુ કડક નથી લેવાના, થોડા સોફ્ટ રીંગણ હશે તો એની અંદર બિયાનો ભાગ ઓછો હશે. હવે રીંગણના આ રીતે આપણે રીચા કાઢી લઈશું. હવે રીંગણમાં આપણે ચપ્પુ વડે આ રીતે કાપા પાડી દઈશું. તો થોડા થોડા અંતરે આપણે કાપા પાડીશું, જેથી રીંગણ અંદરથી સરસથી શેકાઈ જાય. અને આ જ રીતે આપણે બંને રીંગણને કાપા પાડી દઈશું. તો જુઓ, બંને રીંગણ પર મેં કાપા પાડી લીધા છે. હવે રીંગણ પર આપણે તેલ નથી લગાવવાનું, આપણે રીંગણને ડાયરેક્ટ આ રીતે જ ગેસ પર શેકવાનું છે. અને જો તમારી પાસે આ રીતેનું સ્ટેન્ડ હોય તો એની ઉપર પણ રાખીને તમે રીંગણને શેકી શકો છો. તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ રાખીને રીંગણને બધી બાજુથી સરસ રીતે શેકી લઈશું. અને રીંગણનું ભરથું બનાવવા માટે જો તમે તાજા રીંગણ લેશો ને તો તમારું ભરથું બહુ જ ટેસ્ટી બનશે. અને જો રીંગણને આપણે ફ્રીઝમાં મૂક્યા હોય તો પહેલાં એને બહાર કાઢી લેવાના છે અને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારબાદ જ રીંગણને આ રીતે આપણે શેકવાના છે. તો ચાલો થોડી થોડી વારે આ રીતે ફેરવી ફેરવીને રીંગણને આપણે શેકી લઈએ. હવે રીંગણ શેકાય છે ત્યાં સુધી એક બીજો મસાલો આપણે જોઈ લઈએ, જેનાથી રીંગણનું ભરથું બહુ જ ટેસ્ટી બને છે. એની માટે બે મોટા લસણના ઝીંડવાને મેં છોલીને લઈ લીધા છે. 8થી 10 મીડિયમ તીખા લીલા મરચાં લઈ લીધા છે અને 1 ઇંચ આદુના ટુકડાને પણ આ રીતે છોલીને કાપી લીધું છે. અને અહીંયા મેં લઈ લીધા છે 2 ચમચી જેટલા સિંગદાણા. તો સિંગદાણાનો નટી અને ક્રન્ચી ટેસ્ટ રીંગણના ભરથામાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે આ જરૂરથી લેજો. તો આ બધી સામગ્રીને આપણે તવાની ઉપર શેકી લેવાની છે. તો પહેલાં આપણે આદુ, લસણ અને લીલા મરચાંને એક થોડું તેલ નાખીને શેકી લેવાનું છે. તો આદુ, લસણ અને લીલા મરચાંને તમે કાચા જ ક્રશ કરીને પણ રીંગણનું ભરથું બનાવી શકો છો, પણ આને આ રીતે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર શેકીને પછી તમે રીંગણના ભરથામાં નાખશો ને તે ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે ચલાવતા ચલાવતા થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આને આપણે શેકી લઈશું. તો જો લસણ અને મરચાં આપણા સરસ બ્રાઉન કલરના શેકાઈ ગયા છે, તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આને હવે આપણે એક સાઈડ પર મૂકીશું. હવે એ જ તવામાં સિંગદાણાને પણ આપણે શેકીને કાઢી લઈશું. તો જો આપણે રીંગણ પણ શેકવા મૂક્યા હતા તે પણ સરસ રીતે બધી બાજુથી શેકાઈ ગયા છે. તો આ રીતે ચપ્પુ નાખીને આપણે ચેક કરીશું તો રીંગણ સરસ અંદરથી ચડી ગયા છે અને રીંગણ થોડા બળી પણ જશે ને તો પણ વાંધો નહીં આવે, કારણ કે થોડો સ્મોકી ફ્લેવર રીંગણના ભરથામાં આવશે તો પણ એ ખૂબ જ સરસ લાગશે. તો શેકેલા રીંગણને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને ઠંડા કરી લઈએ. હવે રીંગણ આપણા ઠંડા થાય છે ત્યાં સુધી જે મસાલો આપણે શેકી લીધો હતો તેને ખલદસ્તામાં લઈને વાટી લઈએ.
તો સિંગદાણા શેકાઈ જાય ત્યારબાદ એના છોડા આપણે કાઢી લેવાના છે. તો સિંગદાણા પણ નાખી દઈએ અને આદુ, લસણ, લીલા મરચાં, સિંગદાણાને આપણે અધકચરા રહે એ રીતે વાટી લઈએ. તો જો આ રીતે મેં અધકચરું અને મોટું મોટું રહે એ રીતે આને વાટી લીધું છે. અને આ મસાલાનો ટેસ્ટ રીંગણના ભરતામાં બહુ જ સરસ આવે છે અને આમાં સિંગદાણાનો નટી અને ક્રન્ચી ટેસ્ટ પણ રીંગણના ભરતાનો ટેસ્ટ ઓર વધારી દેશે. હવે અહીંયા આપણા રીંગણ પણ ઠંડા થઈ ગયા છે, તો એના આપણે આ રીતે છોડા કાઢી લેવાના છે. અને રીંગણ સરસ શેકાયું છે એટલા માટે છોડા પણ આના બહુ જ ઝડપથી નીકળી જશે. તો બંને રીંગણના છોડા આપણે કાઢી લઈએ ત્યારબાદ ચપ્પુ વડે આ રીતે રીંગણને આપણે નાનું નાનું કાપી લેવાનું છે, એટલે કે એક રીતે આને આપણે મેશ જ કરી લેવાનું છે. તો જો આ રીતે રીંગણને આપણે તૈયાર કરી લેવાનું છે અને રીંગણના નાના નાના થોડા પીસ આમાં દેખાય એ રીતે જ કરવાનું છે, રીંગણને એકદમ મેશ નથી કરી દેવાનું. તો ચાલો હવે આપણે આગળ જોઈએ કે શું કરવાનું છે. તો હવે એક કઢાઈમાં આપણે 2 મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું. રીંગણના ભરતામાં તેલ થોડું વધારે જ જાય છે. તેલ ગરમ થાય એટલે આમાં આપણે 1 ચમચી જેટલું જીરું નાખીશું અને ત્યારબાદ આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને બારીક સમારીને નાખી દઈશું અને હલકી ગુલાબી થાય ત્યાં સુધી આને સાંતળી લઈશું. તો ડુંગળી આપણી હલકી ગુલાબી થઈ ગઈ છે. તો હવે આમાં આપણે 2 મીડિયમ સાઇઝના ટામેટાં નાખીશું, જેને મેં આ નાની છીણીથી છીણી લીધું છે. ટામેટાને તમે ક્રશ કરીને પણ નાખી શકો છો, પણ આ રીતે છીણેલા ટામેટાનો ટેસ્ટ રીંગણના ભરથામાં બહુ સરસ આવે છે. તો ગેસની ફ્લેમને હાઈ કરીને ટામેટાને પણ આપણે સાંતળી લઈએ. તો જો 2 મિનિટમાં ટામેટાં સરસ સંતળાઈ જશે ત્યારબાદ આમાં આપણે જે આદુ, લસણ, લીલા મરચાં અને સિંગદાણા વાટ્યા હતા તે નાખી દઈશું અને સાથે જ આપણે સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને માત્ર 1 જ મિનિટ માટે આ મસાલાને આપણે શેકી લેવાનો છે. અને 1 મિનિટ આ રીતે સરસ મસાલો શેકાઈ જાય ત્યારબાદ આમાં આપણે રીંગણ નાખી દઈશું. સાથે જ આપણે લીલું લસણ પણ થોડું કાપીને નાખી દઈશું અને સારી રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે. અને આમાં આપણા મસાલા સરસ શેકાઈ ગયા છે અને રીંગણને પણ આપણે સરસ શેકીને જ લીધું હતું. તો આને ખાલી આપણે 2થી 3 મિનિટ માટે થવા દઈશું, જેથી સરસ ફ્લેવરફુલ મસાલાનો ટેસ્ટ આપણા રીંગણમાં આવી જાય. તો 2 મિનિટ પછી આમાં આપણે કાપેલા લીલા ધાણા નાખીશું અને લીલું લસણ નાખીશું અને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો લીલા ધાણા તમે આ રીતે વધારે નાખશો તો રીંગણનું ભરથું ઓર ટેસ્ટી લાગશે. તો ચાલો તૈયાર છે આપણું રીંગણનું ભરથું. તો હવે ગેસની ફ્લેમને બંધ કરીએ અને ગરમા ગરમ રીંગણના ભરથાને આપણે સર્વ કરી લઈએ. તો આ શિયાળામાં એક વખત તમે આ રીતે રીંગણનું ભરથું જરૂરથી બનાવજો. અને આજની મારી રેસીપી જો તમને સારી લાગી હોય, યુઝફુલ લાગી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.